નમસ્કાર મિત્રો, રાહુલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રાજકીય, સામાજિક, ધાર્મિક બધા પાખંડો વિશે બોલતા આવીએ છીએ. હમણાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, રાજકીય પાખંડો ચાલી રહ્યા છે, રાજકીય જૂઠાણા ચાલી રહ્યા છે, એટલે હમણાં એના વિશે થોડું બોલવું પડે છે. હમણાં આપણે ગુજરાતના પ્રવાસે હતા અનાદરણીય વડાપ્રધાન શ્રી, એને જૂઠાણા બોલવામાં માહેર, સટાસટ બોલે રાખતા હતા. આમ તો જૂઠાણાઓ ઉપર પગલાં લઈ શકે છે ચૂંટણી પંચ આપણું, પણ આપણી જે બધી એજન્સીઓ છે એ ભારતના સંવિધાનને વફાદાર નથી, એ વડાપ્રધાનને વફાદાર છે. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ હોય, સીબીઆઈ હોય, આઈબી હોય, ગમે તે બધી એજન્સીઓ સંવિધાનને વફાદાર રહેવાના બદલે વડાપ્રધાન, પક્ષ, એમની સરકારના સભ્યો એ બધાને વફાદાર છે. એટલે એમના જૂઠાણાને કોઈ પડકારતું નથી. અને જૂઠાણાની એક સાયકોલોજી હોય છે કે આજે વડાપ્રધાન એક જૂઠું બોલ્યા કે બે ભેંસો હશે તમારી, કોંગ્રેસ જીતશે તો એક ભેંસ લઈ જશે, બે ઘર હશે, બે મકાન હશે તો એક મકાન લઈ જશે, બે સાયકલ હશે તો એક લઈ જશે, આવી રીતે. અને આપશે કોને? વધારે બાલ બચ્ચાવાળા. એટલે એમનો કહેવાનો મતલબ હતો મુસલમાનોને આપશે. અને પહેલાં આગળ એવું બોલેલા છે. તો હવે તમારી મિલકતનો સર્વે થશે, તમારા મંગળસૂત્ર છીનવી લેશે અને પેલા લોકોને આપી દેશે. એટલે વર્ષો પહેલાં મનમોહનસિંહ બોલેલા, એમાં તમામ લઘુમતીઓ વિશે બોલેલા કે એમનો આ દેશની જે બધી જે હોય એના ઉપર રિસોર્સિસ, એના ઉપર એમનો હક છે, એવું એવું બોલેલા. એમાં તો બધા બધી તમામ લઘુમતીઓ, દલિતો, શીખો, બૌદ્ધો, જે પણ લઘુમતી હોય તમામનું ને એમાં પણ મુસલમાનો આવી જાય, એટલે એમનું પણ નામ દીધેલું. પરંતુ હવે પ્રજાને ભડકાવી કઈ રીતે? એટલે આવી રીતે જૂઠાણા એ ચલાવતા હોય છે. અને જૂઠાણાની સાયકોલોજી શું છે, ગયા વિડીયોમાં કહેતો કહેતો હું રહી ગયો કે જે એકવાર તો આજે આજે બોલતા હતા તો માણસ માનો લાખ બે લાખ માણસ બેઠું હોય તો એમના કાને તો પહોંચી ગયો, અને ટીવીમાં કરોડો માણસ જોતું હોય, એના પછી એ ક્લિપો ફરતી હોય, એટલે આ કરોડો લોકો સુધી તો પહોંચી ગયું. એનો पर्दाફાશ કરનાર કરોડોમાંથી કરોડો કરોડો કરોડોમાંથી મણ લાખ જણને ખબર પડે કે આ જૂઠું છે.
પણ બહુમતી તો ખબર જૂઠાણું ફેલાઈ ગયું. પછી पर्दाફાશ થવો તો થાય જ નહીં, તેલ લેવા ગયો. આપણું શું જાય છે? લોકો કહે છે કાં તો જૂઠો છે, તો સારું ભાઈ જૂઠા છીએ. પણ જે ગરીબ પ્રજા જે બેઠી છે બનાસકાંઠાની, એને તો એવું થાય ને કે ગભરામણ કે યાર મારી જોડે બે ભેંસો છે, પાંચ ભેંસો છે કે ચાર ભેંસો છે, તો અડધી આ લોકો લઈ જશે, નહીં આપવો વોટ એને, રહેવા દો. સ્ત્રીઓને એવું થાય અમારા મંગળસૂત્ર જતા રહે છે, નથી આપવો વોટ. હવે એટલે આ સાયકોલોજી ઉપર આમનું ચાલે છે, पर्दाફાશ કરનાર હોય કેટલા, એટલે આ સાયકોલોજી ઉપર એમનું જૂઠાણું ફેલાઈ જાય અને આ આઈટીસીએલ આ જ બેઝ ઉપર ફેલાવતું હોય છે. હવે એ માણસે, એ સ્ત્રીઓને એવો સવાલ ના આવે, જે સ્ત્રીઓ વિચારતી હોય હે આપણા મંગળસૂત્ર લઈને મુસલમાનો ના દેશે, પણ એ સ્ત્રી એવું ના વિચારે કે આ માણસે પોતાની એમની પત્નીનું જ મંગળસૂત્રની ફિકર કરી જ કદી, આખી જિંદગી બિચારી એકલી બેસી રહી. જે માણસે પોતાના સ્ત્રીનું, પોતાની પત્નીને મંગળસૂત્રની ફિકર નથી કરી, મણિપુરની સ્ત્રીઓને નગ્ન કરીને બજારમાં ફેરવી, એમના મંગળસૂત્રની ફિકર નથી કરી, પેલી પહેલવાન દીકરીઓ રડી રડીને મરી ગઈ ધરણા ઉપર ધરીને ભાગી બિચારી, પછી એ બ્રિજભૂષણને એમને પગલાં ના લીધા, એ સ્ત્રીઓનું શોષણ કરતો હતો પહેલવાન દીકરીઓનું, એમના મંગળસૂત્રની ફિકર નથી કરી. અને આ ભાઈ તો મંગળસૂત્રની વાત કરે, પણ એવો વિચાર આવે ક્યાંથી? ભક્તિમાં એક તો બધા અંધ બની ગયા છે, એટલે એવો વિચાર આવે નહીં. તો આ જૂઠાણાઓ પકડી શકાય, એના ઉપર પગલાં લઈ શકાય, પણ ચૂંટણી પંચ તો એમનું કયા અઘરું છે, એજન્સીઓ બધી એમની ગુલામ છે, એટલે ક્યાંથી પગલાં લે? અમેરિકામાં નામાં આ જ ફરક છે. અમેરિકાના ટ્રમ્પ પણ જૂઠાણા બોલે છે, પણ અહીંનું પત્રકાર, મીડિયા બધું ગણે. વોશિંગ્ટન પોસ્ટની જ હું ન્યૂઝ વાંચતો હતો, ત્રીસ હજાર ઉપર, એ ભાઈ ઉપરનો આંકડો યાદ નથી, પાંચસો ઉપરનો, ત્રીસ હજાર કરતાં વધારે જૂઠાણા ચાર વર્ષમાં ટ્રમ્પ બોલેલા, એમણે એક એક ગણીને મૂકી રાખ્યા છે. આ અહીંનું મીડિયા છે, એ પ્રમુખનું ગુલામ ના હોય. અહીંની એજન્સીઓ, જે આપણું જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે એવું અહીં આર આરએસ આઈઆરએસ છે, અહીંનું સી આઈએએસ અરે સીઆઈએ છે, એફબીઆઈ છે, બીજી એજન્સીઓ હોય, એ બધી એજન્સીઓ પ્રમુખને વફાદાર ના હોય, એ અમેરિકાના સંવિધાન કોન્સ્ટિટ્યુશનને વફાદાર હોય.
એટલા માટે અહીં એમના જૂઠાણો બોલે, લોકો મનમાં ના ધરે, કારણ કે એનો તરત पर्दाફાશ થઈ જાય છે. તરત જ ન્યૂઝ એજન્સીઓ, છાપાઓ, પત્રકારો કહી દે કે આ ટ્રમ્પ જૂઠું બોલ્યા, સાચું શું છે, ફેક્ટ ચેક તરત થઈ જાય. આપણે ત્યાં તો આપણે તો વેચાઈ ગયેલું મીડિયા એ જૂઠાણાઓ વધારે ફેલાવે છે, જેથી એમના શું કહેવાય, એ જેને વફાદાર છે એ એમને વધારે ફાયદો થાય. તો આવી રીતે મિત્રો જૂઠાણા ફેલાય છે, પણ આપણી ચૂંટણી પંચ એના પગલાં લેવાનું નથી. જૂઠાણાનો શું કહેવાય पर्दाફાશ તમારે જાતે જ તમારી બુદ્ધિથી કરવો પડશે કે આવું કઈ રીતે બને. એટલે એમણે વધારે ચિંતા કોંગ્રેસના મેનિફેસ્ટોની છે, એમની નથી, એમના મેનિફેસ્ટોની નથી. એક બીજું જૂઠાણું ફેલાય તો ત્રણસો સિત્તેરની કલમ રદ કરી નાખશે. ભણેલા ગણેલા મિત્રો જોતા નથી કે લાવો ભાઈ કોંગ્રેસનો મેનિફેસ્ટો તો વાંચીએ. મારે નહોતો વાંચ્યો તો એ વાંચવો પડ્યો. એમાં લખ્યું હતું કાશ્મીરને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપીશું, ને એ જ વાત ગૃહપ્રધાને પાર્લામેન્ટમાં કરી હતી. એટલે આવી રીતે સતત જૂઠાણા આ લોકો ફેલાવતા હોય છે. સર્વોચ્ચ વડો દેશનો પણ આવી રીતે જૂઠાણા ફેલાવતો હોય છે. આવું ક્યાંય લખ્યું નથી, મુસલમાન શબ્દ જ એમણે તો કોંગ્રેસે વાપર્યો નથી. સંવિધાન ના વફાદાર રહેવું જોઈએ ને આ બધી એજન્સીઓ, પણ ના. હવે તમને કહું તો એમણે એક મસ્ત જૂઠાણું ફેલાયું કે સત્તા મેળવવા બસો ને બોતેર સીટો જોઈએ, કારણ કે આપણી પાંચસો ને તેતાલીસ એવી સીટો છે લોકસભાની, એમાં તમારે બોતેર બસો ને બોતેર સીટો જીતો ત્યારે તમને સત્તા મળે, બહુમતી કહેવાય. તો એ લોકો આટલી સીટ પર તો ઊભા જ નથી, એવું વડાપ્રધાન હમણાં બોલતા હતા ગુજરાતમાં કે બીજે ક્યાંય બોલ્યા, તો મેં ક્લિપ જોઈ. હવે લોકોને એવું થાય હે તો આનો વોટ આપે વેડફાઈ જ જવાનો હતા, એ બી ચાલી રહ્યું છે. કોંગ્રેસને વોટ આપશો તો વેડફાઈ જશે. વાસ્તવમાં કોંગ્રેસ ત્રણસો ત્રીસ સીટો ઉપર ઊભું છે, એને મૂળ પાંચસો ને તેતાલીસ સીટો છે, એમાંથી બસો બોતેર જોઈએ, એમાંથી ત્રણસો ત્રીસ ઉપર તો ઊભું છે. અને એમના ગઠબંધન ઊભું હશે એ જુદી વાત હશે, ઠીક છે, પણ આવા જ ઉઠાણા ચલાવે. લોકોને ભક્તિમાં એટલા અંધ બની ગયા છે અને એવા સતત IT cell એમનું ફેલાવે છે ને એમના કાનમાં ભરી દીધું છે બધા. એટલે હું કહેતો હોઉં છું ને બ્રેઇન હેક કરી દીધો છે. હવે કર્ણાટકનો કેસ કહી કહું તમને. કર્ણાટકનો પ્રજ્વલ રેવન્ના હસન સીટનો ચાલુ લોકસભાનો મેમ્બર છે અને ફરી પણ ચૂંટણી લડ્યો છે. એના વોટિંગ થઈ ગયું છે, એનું ભવિષ્ય ડબ્બામાં પૂરાઈ ગયું છે. એના પક્ષે એના પક્ષ જોડે આમણે જોઈન્ટ જોડાણ કરેલું છે ભાજપે, એનડીએ, અને એનો પક્ષ છે દેવગૌડાનો. દેવગૌડા એટલે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન, અને એ એક ફેમિલીનું બહુ ચાલે છે ત્યાં કર્ણાટકમાં, સારું એવું ચાલે છે. એમનો દીકરો કુમારસ્વામી મુખ્યમંત્રી બનેલો છે ઘણી વખત, બે ત્રણ વાર. પછી એમનો એક દીકરો વિધાનસભ્ય છે અને આ એમનો પૌત્ર પ્રજ્વલ રેવન્ના એ એમપી છે અને ફરી ઊભો છે. તો વડાપ્રધાન એનો એના પ્રચારમાં ગયા, એના હાથ પકડીને કહ્યું કે પ્રજ્વલ રેવન્નાને આપેલો એક એક વોટ મોદીના હાથ મજબૂત કરશે. આ પ્રજ્વલ રેવન્ના અત્યારે ભાગી ગયો છે જર્મની રાતોરાતને, એટલા માટે ભાગી ગયો છે કે એના બધા વિડીયો ક્લિપો વાયરલ થઈ છે. કેટલી ક્લિપો? બે હજાર નવસો ને છોતેર વિડીયો ક્લિપો વાયરલ થઈ છે. અને આ બધી વિડીયો ક્લિપો ભરી છે પેન ડ્રાઈવમાં ને એવી બે હજાર પેન ડ્રાઈવો બજારમાં ફરે છે કર્ણાટકના. એણે તમામ પ્રકારની સ્ત્રીઓનું શોષણ કર્યું છે, જાતીય બ્લેકમેલિંગ કર્યું છે, રેપ કર્યા છે, એના વિડીયો જાતે મોબાઈલમાં બનાવ્યા છે. તમામ પ્રકારની એટલે તમામ ઉંમરની ટીનેજરથી માંડીને સડસઠ વર્ષની સ્ત્રીઓ પ્રકારની, તમામ પ્રકારની એટલે કામવાળીથી માંડીને સરકારી ઓફિસર, પોલીસ ખાતામાં જોબ કરતી હોય એવી સ્ત્રીઓ, રાજનેતા હોય એવી સ્ત્રીઓ, રાજકીય કાર્યકર હોય એવી સ્ત્રીઓ, તમામ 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 એવી પાંચસોથી છસો સ્ત્રીઓનું જાતીય શોષણ કરીને એણે બે હજાર નવસો ને છોતેર વિડીયો ક્લિપો એણે જાતે બનાવી છે. આ પરવર્ટ હેવાન રેપિસ્ટ બલાત્કારીનો હાથ પકડીને વડાપ્રધાને વોટ માગ્યા છે એના માટે, અને એવું કહ્યું છે કે આના આપેલો વોટ મને મારા હાથને મજબૂત કરશે મોદીના. તમને એવું થશે કે બિચારા વડાપ્રધાનને ખબર નહીં હોય, ફલાણું ઢીકણું આ તે અજાણ્યા હશે એવું થાય, પરંતુ ના મિત્રો, કર્ણાટક ભાજપના પ્રદેશ મહામંત્રી પ્રમુખ જે હોય એમણે બધા મોવડી મંડળને અગાઉથી કહેલું કે આને ટિકિટ ના આલશો, આ નાલાયકનો બેચો છે અને આવા કામ ધંધા કરે છે. કારણ કે આવી રીતે બે હજાર નવસો ત્રણ હજાર જેવી ક્લિપો ફરતી હોય અને એની છસો જેવી સ્ત્રીઓનું શોષણ કર્યું હોય તો એ બહાર આવ્યા વગર ના રહે. ક્યાંકથી તો લીક થયો હોય. અને એવું કહેવાય છે કે એના ડ્રાઈવરે જ બધી લીક કરી છે લેપટોપમાંથી, કારણ કે એ બધા વિડીયો લેપટોપમાં નાખી દેતો હતો. અને કોઈ તો એટલે સુધી કહે છે કે એના કાકા જે મુખ્યમંત્રી રહી ચૂકેલા છે કુમારસ્વામી, એમણે એમણે આ બધું કરેલું છે. ઠીક છે, પરંતુ ભાજપના નેતાઓએ, સ્થાનિક કર્ણાટકના ભાજપના સ્થાનિક નેતાઓએ મોવડી મંડળને જણાવેલું હતું, છતાં એને ટિકિટ આપી છે. મતલબ તમે એના બળાત્કારો, રેપ, એના જાતીય શોષણ બધામાં તમે સહમત છો એવું થાય. નહીં તો તમે એને રોકો કે ભાઈ ચલો ભાઈ આવો છે, ટિકિટ નહીં આપવી, તો તમારે સહમતિ હશે કે ચલો થાય કરવા દો ને, આડકતરી કે સીધી તમારી સહમતિ કહેવાય. એમાં એવું જ નહીં. બીજા જે ભાજપના નેતા છે દેવરાજ ગૌડા, એ વિધાનસભામાં ઊભા રહેલા, હારેલા એવું કંઈક છે. એમની વાઈફનું પણ આ લોકોએ જાતે શોષણ કરેલું, એને બ્લેકમેલ કરેલી અને બ્લેકમેલ કરી કરીને એને દેવ દેવરાજ ગૌડાની સામું કરી કેસ કરાવડાયો, ડિવોર્સ લેવડાયો. એટલે દેવરાજ ગૌડાએ, ભાજપના જ નેતાએ સ્થાનિક ચેનલમાં ઇન્ટરવ્યૂ આપેલો છે, ટીવી ચેનલમાં. એટલે આપણા જે જે મીડિયા છે, સ્થાનિક મીડિયા અને આપણું કેન્દ્રનું મીડિયા કે જે આખા દેશમાં ચાલતું હોય, આજ તક જેવું અને ઇન્ડિયા ટીવી જેવું, રિપબ્લિક ભારત જેવું, તો એ બધાને ખબર હશે, કારણ કે સ્થાનિક ચેનલમાં ઇન્ટરવ્યૂ આવી ગયેલો આ ભાઈનો સાત મહિના પહેલાં. એ નેતાએ પણ ચેતવેલા કે આને ના અપાય ટિકિટ. અને ભાજપના કાર્યકરો એના પ્રચારમાં જવા રેડી નહોતા. ત્યારે વડાપ્રધાનને કહેવું પડ્યું કે આને તમે પ્રચાર કરો અને એના આપેલો એક એક વોટ મારા હાથ મજબૂત કરશે. મોદીના મોદીના નામે જ વોટ માગતા હતા. તો મિત્રો, તો અને એ રાતોરાત ભાગી ગયો. હવે આ વડાપ્રધાન સાતની પાસે જે પણ એજન્સીઓ જે એમનું કામ વફાદારીથી કરતી હોય છે, એમના વફાદાર રહી, આઈબી, સીબીઆઈ, જે ઘણા એ ઇન્ટેલિજન્સ એજન્સીઓ કહીએ આપણે બધી, એ તમામ એજન્સીઓ એમના વફાદાર છે અને એમને ખબર નહીં હોય આટલા મોટા કૌભાંડની.
વિરોધ પક્ષનું શું, પાર્ટીનું પણ એક પક્ષી પાંખ ફફડાવે ને તો એ વડાપ્રધાનને બધી માહિતી હોય છે અને એટલે તો એ દબાઈ શકે છે. એટલે તો પોતાના પક્ષના નેતાઓને પણ દબડાવીને રાખી શકે છે, કારણ કે એમને બધી જ ખબર હોય છે, તમામ પોલોના ની માહિતી હોય છે એમને, અને એમને ખબર ના હોય એવું તો બને નહીં. અને એ જતો રહ્યો. આટલી બધી સક્ષમ એજન્સીઓ વચ્ચેથી એ ભાગીને જર્મની જતો રહ્યો અથવા ભગાડી મૂક્યો, એનો મતલબ એવો જ થાય કે એને ભગાડી મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આ પાંચસો છસો સ્ત્રીઓના મંગળસૂત્રોની પણ એમણે કદર કરી નથી. અને જ્યારે તમે એનો પ્રચાર કર્યો ત્યારે તમે એમાં સહમત હોય એવું ઇનડાયરેક્ટલી માની શકાય. તો મિત્રો, મારો તો સવાલ આ જ હોય છે મારા મિત્રો કે જૂઠાણાઓને આપણે કઈ રીતે એ કરી શકીએ જસ્ટિફાય? ગમે તે પક્ષના હોય ઠીક છે, પણ જૂઠાણાઓ ઉપર જ ચાલતી હોય છે બધી ચૂંટણીઓ બૂંટણીઓ બધે ચાલતી હોય છે, પરંતુ અહીં પર્દાફાશ કરી નાખવામાં આવે છે જેથી એ બહુ ફેલાય નહીં. અને આપણે ત્યાં એનો પર્દાફાશ થતો નથી, ઉપરથી વધારે ફેલાવવામાં આવે છે, એ જ બહુ ફરક છે. બાકી ટ્રમ્પ તો અહીંયા ટ્રમ્પ જૂઠું બોલતા હતા, કદાચ વડાપ્રધાન કરતે એ વધારે જૂઠ બોલ્યા હશે એવું માની શકીએ. તો મિત્રો, મણિપુરની દીકરીઓ, વહુઓ જે હોય, એ બહેનો, સ્ત્રીઓ, એમને નગ્ન કરીને ફેરવી, એમના મંગળસૂત્રોની એમણે કદર કરી નથી ને તમને ખોટી ખોટી મંગળસૂત્રોની બીક બતાવવામાં આવી રહી છે. એટલે હવે તો પ્રજાએ જાતે જ પોતાની જ અક્કલથી વિચારવું પડશે, જાતે જ તર્ક લડાવવો પડશે. ખરેખર આવું હોય, લાવો સર્ચ કરીએ, લાવો આનો મેનિફેસ્ટો વાંચીએ, લાવો આના વિશે કશુંક જોઈએ. એમને માની લેવું યોગ્ય નથી. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.